જોહાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો DecisionNews. હું છું દિનેશ વસાવા. આજે દેડિયાપાડા તાલુકાનું એક ગામ છે કુટીલપાડા ગામ, જ્યાં એક રાત્રિના સમય દરમિયાન આદિવાસી પરિવાર જે રાત્રિના સમયમાં ઊંઘ રહી લઈ રહ્યું હતું તે સમયે એકથી બે વાગ્યાના સમયગાળામાં અચાનક વીજ કનેક્શનમાં શોર્ટ સર્કિટ થવાના કારણે એક ઘરમાં આગ લાગી અને આ સમગ્ર ઘટના એટલી વાયે વેગે પ્રસરિત થઈ છે કે આખા સમગ્ર ગામમાં અને આજુબાજુના ગામમાં કાલોહાલ મચી ગયો છે કે જે આ પરિવાર, જે આદિવાસી પરિવાર જે રહે છે એ ઘરમાં એમની જીવન જરૂરિયાતની તમામ વસ્તુ બળીને ખાખ થઈ ગઈ છે. જે તમે જોઈ શકો છો અમારા કેમેરાની સ્ક્રીન પર, જે એમનું અનાજ હતું, અહીંયા જે અનાજ આખા વર્ષનું જમવાનું અનાજ હતું તે પણ ભરીને ખાખ થઈ ગયું છે. ને એમની જીવન જરૂરિયાતની જે વસ્તુ હતી, જે કપાસ, જે અત્યારે જે ઉત્પાદન લઈને જે કપાસ પણ મૂકેલો હતો, પંખા, આમ કરીને તમામ સોના ચાંદીના દાગીના પણ હતા અને અંદર જોવા જઈએ કેશ પૈસા પણ હતા. તો આજે એક આદિવાસી પરિવાર આ ઘરથી વિખૂટું પડી ગયેલું છે અને આ ઘરમાં રહે એવી કોઈ પરિસ્થિતિ જ નથી, એમના પાસે જમવાની પણ કોઈ સગવડ નથી. ત્યારે આજે તંત્ર અહીંયા મુલાકાત લેશે કે શું એ જોવું રહ્યું. અને આ પરિવારને એક જરૂર છે કે આજે એમના ઘર વખરે જે નાશ થઈ ગયું છે તો એમની એક નજીવી જે જીવન જીવવાની જે શૈલી છે એમાં ઘણો મોટો તફાવત પડી ગયેલો છે, તો એમની જરૂરિયાત ઊભી થઈ છે. અને જે આદિવાસી જે નેતા છે, જે આદિવાસી નેતાઓ અહીંયા આદિવાસી પરિવારનું મુલાકાત લેશે કે શું એ જોવું રહ્યું. શું નામ છે તમારું અને તમારા અત્યારે શું તમારી આ પરિસ્થિતિ છે તમારી?
વસાવા પ્રેમસિંહભાઈ મારું નામ છે. ને આ રાત્રિ દરમિયાન બે એક વાગ્યા જેવું આ ઘટના બની, આગ લાગતા તેમાં અમારું બધું સામાન બધું બળી ગયેલું છે. તો અમને હાલ વ્યવસ્થા કંઈ નથી, તો અમને કંઈ મળે એવું આશા છે.
દર્શક મિત્રો, આ કુટીલપાડાની સમગ્ર ઘટના જેમાં અંદાજિત નુકસાન થયું છે પાંચથી છ લાખ રૂપિયાનું નુકસાન થયું છે, જે આજે ખેડૂતની વખોટી પરિસ્થિતિ છે.
અને એમના જે પશુઓ છે, જે પશુઓને પણ ઘણી નુકસાન થયું છે. એક પશુ દાઝી ગયું છે અને એક પશુ થોડુંક ઓછું દાઝ્યું છે અને એ બંને પશુને ખેડૂત દ્વારા બચાવી લેવામાં આવ્યા છે. એમાં ખેડૂતને પગમાં ઘા પણ છે મોટો અને ખેડૂતને ઈજા પણ થયેલી છે. એની મેડિકલ સારવાર એમણે લીધી છે અને જે પશુ ફરતું દવાખાનાને એમણે જાણ કરેલી છે અને અહીંયા સુધી સારવાર પણ મળી રહેલી છે. પણ આજે એક આદિવાસી ખેડૂત જે ઘર વિહોણા થઈ ગયેલા છે, તો એની મદદરૂપમાં સરકાર આવે છે કે આદિવાસી નેતા આવે છે એ જોવાનું રહ્યું. હું છું દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.